તો સુરતથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં સુરતમાં કુંભાણી વિવાદ પર મોટા સમાચાર. સુરતમાં કુંભાણી વિવાદ પર મોટા સમાચાર. 3 દિવસ બાદ કુંભાણીના પત્ની ઘરે આવ્યા. ત્યારે નિલેશ કુંભાણીના પત્ની અને બાળકો ઘરે આવ્યા, જ્યાં નિલેશ કુંભાણી ક્યાં છે તે અંગે ચુપ્પી સાધી. ત્યારે મહત્વપૂર્ણ સમાચાર સુરતથી સામે આવી રહ્યા છે, જ્યાં સુરત લોકસભાની સીટના કોંગ્રેસ તરફથી જે ઉમેદવાર હતા નિલેશ કુંભાણી, કે જેઓ નિલેશ કુંભાણીના ટેકેદારના જે મામલે તેઓ એનું ફોર્મ રિજેક્ટ થયું હતું અને તેઓ જે કહી શકાય કે ભાજપના મુકેશ દલાલ જે બિનહરીફ વિજેતા થયા હતા, ત્યારે બહુ મોટો મુદ્દો બન્યો હતો. ત્યારે સુરતમાં કુંભાણી વિવાદ પર મોટા સમાચાર સામે આવ્યા છે. ત્યારે 3 દિવસ બાદ કુંભાણીના પત્ની ઘરે આવ્યા છે, જ્યાં નિલેશ કુંભાણીના પત્ની અને બાળકો ઘરે આવ્યા છે. ત્યારે નિલેશ કુંભાણી ક્યાં છે તે અંગે ચુપ્પી સાધી.
કરીને હું અહીંયા મીડિયા બોલી અને ઉપર જતા દોષનો પોટલો અમારી ઉપર જોડે. એ લોકો તો એમના રાજકીય જે હોય એ શેકતા હોય, પણ જે એનું ઘરનું માણસ નથી, જેના એના પોતાના ટેકેદારો સગા, એ બધાને અમારે જવાબ દેવો છે.
વાત બરાબર, પણ બેન અમે
અમારી ઉપર ફોન આવે છે, ક્યાં છે અમારા ઘરના માણસો એમ. એનું બધું એ જાણકારી લેવા માટે પણ એ માણસ ક્યાંક તો કાર્યવાહી કરતો હોય ને, તો એ મીડિયા આવે એમ કે મારા પાસે કાંઈ જવાબ નથી, હું થયું મારી હારે ઈ મને ખબર નથી, કે હાટું આવે મીડિયાની આવે.
કહેવાનું છે. નહીં નહીં, તમારી વાત
તમે રડાવો છો, તમે અહીંયાથી જાઓ, અમારે કાંઈ ઇન્ટરવ્યુ હવે દેવાની નથી કોઈને, અહીંયા સુધી નહીં આવતા તમે કોઈ.
તમારી વાત કરીએ છીએ બેન, અમે નિલેશભાઈની વાત નથી કરતા
એટલી કરી અને તેની ઉપર તમે આ દોષના ટોપલા ઢોળો છો.
બે.
અમે નથી બેન.
એ માણસને ટાઈમ તો આપો કે એ આખા ઘટનાક્રમને સમજે.
અમે તો.
એના જે લોકો છે એ બધા જે ગાયબ થઈ ગયા છે, એમને જે ઓળું છે એ બધાને સમજવાની ટ્રાય તો કરો. કાંઈ નથી, કાલે ઇન્ટરવ્યુ આપ્યું નહીં.